હા, આપ લોકોને ક્યાંથી આવવાનું?
કચ્છથી.
કચ્છ. આપ સાથે છો?
હા.
હા જી, બોલો.
અ, નમસ્કાર, મારું નામ ગૌરવ છે. યુવા કાર્યક્રમ અને રમતગમત મંત્રાલય, ભારત સરકાર અંતર્ગત જે my Bharat department કામ કરે છે, તો એમાં inter district youth exchange camp અત્યારે ઓર્ગેનાઇઝ ચાલી રહ્યો છે સુરતમાં, જેમાં કચ્છમાંથી બધા પ્રતિભાગીઓ સુરત આવ્યા છે અને આપણા સુરતમાં જે અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝ છે એ બધી વિઝિટ છે આજે. તો એવી જ રીતે અમે મંત્રાલય તરફથી આજે પારદેશ્વર મહાદેવની વિઝિટ કરવા માટે આવ્યા હતા બધા પ્રતિભાગીઓને લઈને, કે પારાનું જે શિવલિંગ છે એ કેવી રીતે બનતું હોય છે.
ખૂબ સુંદર વાત કરી છે આપે. સ્ટુડન્ટ છે બધા વિદ્યાર્થીઓ કચ્છથી આ પારદ શિવલિંગના દર્શન હેતુ પધારેલા છે. દરેક ભાવિક ભક્તો પણ સાથે છે. આવો આપણે સાથે મળીને પારા વિશે, મર્ક્યુરી વિશે જાણ કરી અને સમજીએ પ્રયત્ન કરીએ. આવો આપણે સાથે ત્યાં બેસીએ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુર્મોક્ષી મામૃતાત. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રમ પ્રચોદયાત. એ શિવ ગાયત્રી અને મૃત્યુંજય મંત્ર. આ શિવલિંગ જે છે એ ઓગણીસો ને પંચાણુંમાં એકસો ને આઠ કિલોનું વેટનું વજન છે. એ નાઇન્ટી ફાઇવમાં આ બનેલું. ત્યારબાદ લોકોની આસ્થા અને શ્રદ્ધા વધવાને કારણે લોકોએ બે હજાર કિલો પારો એકત્રિત કરેલો અને એ બે હજાર ચારની અંદર એ શિવાલય બનેલું. એ ઉપરની જે પિંડી છે એ સત્તરસો ને એકાવન કેજીની છે. એમની સાથે પિસ્તાળીસ ફૂટ તાંબાનો તાર અને પાઇપ, જેમાં છસો ને પચાસ કિલો પારો ભરેલો છે અને એ તાંબાનો તાર જલથી સાથે સ્પર્શ કરે છે અને એ તાર સીધો શિવલિંગને સ્પર્શ થતો હોય છે. એવી રીતે વાસ્તુશાસ્ત્રમાં જેને શિવની નાભી કહેવામાં આવે, શિવની જે પરિક્રમા કરતા હોય ને તો એ અર્ધ પરિક્રમા હોય છે અહીં સુધી, એટલે આપણે અહીંયા આડું મૂકી દેવામાં આવે કે જેમ ક્રોસ ન પડે. જો એને ક્રોસ કરે તો શિવની જેટલી આપણે પૂજા કરતા હોઈએ છીએ એનું ફળ આપણે પ્રાપ્ત નથી થતું, એના માટે નિષેધ કહેવાય. પણ શિવલિંગ જ્યાં છે ત્યાં પિસ્તાળીસ ફૂટ પાણી સાથે ટચ થાય એટલું મોટું બોરિંગ કરેલું છે અને એ બોરિંગ સાથેનો તાર પાણી સ્પર્શ થાય એવી રીતે એ શિવલિંગને ટચ કરેલો છે. એ વાસ્તુશાસ્ત્રમાં ભગવાન શિવની નાભી કીધેલી છે. આવું શિવલિંગ ગુજરાતમાં પ્રથમવાર અમારા શિવલિંગની સ્થાપના થયા બાદ મીડિયા, પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયામાં જે જે અમારા લેખો છપાયા એના આધારે લોકો અમને પૂછે છે કે બાપજી અમારે આવું શિવલિંગ બનાવવાનું છે, અમારે આવી રીતે પ્રતિષ્ઠા કરવાની છે. આજે આ શિવલિંગની અંદર વર્લ્ડના લોકો અહીં દર્શન કરવા આવે છે. હમણાં શિવરાત્રિ કમસે કમ એક લાખ માણસોથી પણ વધારે, ભાઈ આડો આડો આડો, એક લાખ માણસો જેટલા દર્શન કર્યા છે. વીસ હજારથી પણ વધારે માણસો ભોજન પ્રસાદ ગ્રહણ કર્યા છે. અગિયારસો લીટર ઠંડાઈનો કાર્યક્રમ હતો. એટલે દૂર વર્લ્ડમાંથી, લંડન, અમેરિકા, યુરોપના ઘણા દેશો, મેં પણ વિદેશોની સફર કરેલી છે. એટલે ત્યાંના જે જે મારા કોન્ટેક્ટ થયા છે એ બધા લોકો સ્પેશિયલ શિવરાત્રિ પર્વ મનાવવા માટે અને હવન હોમ યજ્ઞ કરવા માટે, એમની પૂજા અર્ચના કરવા માટે કતાર મોટી લાગેલી હોય છે. અઢી ત્રણ વાગ્યે રાતનાથી રાતના બાર વાગ્યા સુધી ઘીનું કમળ ચડે ત્યાં સુધી જનતા અને અહીંયા ભાઈ ભક્તો જોડાયેલા છે. આવી વાત મિત્રો, જેમ પાણીની માથે પ્રક્રિયા થાય છે અને ઘન સ્વરૂપમાં બરફ બને છે, એમ કોઈ પણ ધાતુ હોય, પારો હોય કે પિત્તળ હોય, તાંબુ હોય, શીશો હોય, આઠ પ્રકારની ધાતુ છે. એ આઠ પ્રકારની ધાતુમાં જો તરલ અને જીવિત કોઈ ધાતુ હોય તો એ મર્ક્યુરી છે, જે આપણે થર્મોમીટરમાં માપવામાં આવે. અને આપણે એવું કહેતા હોઈએ કે આની પ્રેશર હાઈ છે યા લો છે, એ ચેક કરવા માટે આપણે પારાનો ઉપયોગ કરવો પડે. કેમ કે one two milli point mercury, one two milli point mercury આપણી બોડીમાં ને દરેક જીવની બોડીમાં છે જન્મજાત. એટલે કેવી ને આ ભાઈનો પારો લો થઈ ગયો, આ ભાઈની બહેનનો પારો હાઈ થઈ ગયો. પારો એટલે પ્રેશર. અને એને ચેક કરવા માટે થર્મોમીટરની જરૂર પડે. થર્મોમીટરમાં પણ એ જ મર્ક્યુરી હોય જે તમારા ધબકારાની સાથે ચેક કરે. એટલે સાબિત કરે છે વિજ્ઞાન કે આપણી બોડીની અંદર પારાની માત્રા છે. જ્યારે હું વિદેશની ધરતી પર ગયો, લંડનમાં લાઈવ ટીવી પર મને બીબીસી પર મૂકવામાં આવ્યો, ત્યારે મેં એને કીધું વન ટુ મિલીમીટર મર્ક્યુરી આપણી બોડીની અંદર છે. હવે એ જ્યારે આપણા શરીરમાં કમ માત્રા થાય ત્યારે આપણને શરીર રોગિષ્ટ થાય. રોગ થવાનું કારણ એ દરેકના જીવ માત્રમાં આ વસ્તુ છે, આપણને ખબર નથી, પણ આજનું સાયન્સ, આજનું વિજ્ઞાન એ સાબિત કરે છે. હવે આજે પારાની આપણે ઉપયોગ કરીએ, મર્ક્યુરી is poison. તમે વિદેશની ધરતી પર જાઓ તો મર્ક્યુરી આમ કોઈ જગ્યાએ પડી ગયો હોય તો એને ઉઠાવવા માટે માસ્ક પહેરવાના અને વ્યવસ્થિત રીતે ઉઠાવીને પાછા ડૉક્ટર ટીમ બધું ચેકિંગ થાય. ભયંકર એરોપ્લેનની અંદર તમે બાય મુસાફર કરતા હો અને એમાં ખબર પડે કે મર્ક્યુરી પચાસ ગ્રામ પણ છે, એટલે તમારો મર્ક્યુરી કાઢી લે યા તો તમારી માથે કેસ થાય, એટલો પ્રતિબંધ છે. પણ વા અણીશુદ્ધ પારો મર્ક્યુરી, અણીશુદ્ધ જે લેબોરેટરી શુદ્ધ કહેવામાં આવે એવો પારો આજે આયુર્વેદમાં વપરાય છે. ચંદ્રમાલતી રસ, ચંદ્રપ્રભાવટી રસ, ચંદ્રોદય રસ, આ બધી નાની નાની ટેબ્લેટ છે, મગના દાણા જેવડી ટેબ્લેટ છે ગોળ.
તો એ ટેબ્લેટ સ્વરૂપમાં છે, છતાં એને રસ કેમ કહેવામાં આવે? કારણ કે એ ટેબ્લેટની અંદર, એ દવાની અંદર પારાની માત્રા છે, એટલે એને રસની ઉપમા આપવી પડે. આયુર્વેદમાં નિયમ છે, જે વસ્તુ તમે નાખો એમાં જાણ કરવી પડે. તો ચંદ્રદેવ રસ, ચંદ્રમાલતી રસ, ચંદ્રપ્રભાવતી રસ, આ બધા જે દવાની પાછળ રસ લાગે આયુર્વેદમાં, એની અંદર પારાની માત્રા છે. પારો છે એક આયુર્વેદનો સ્તંભ છે. જો પારામાં આયુર્વેદ ન હોત, આયુર્વેદમાં પારો, તો આયુર્વેદની કોઈ કિંમત ન સમજી શકાય. અને આજે આ વસ્તુ દેશ વિદેશોમાં પણ પારાનો ઉપયોગ થાય છે. જ્યારે અમે આ શિવલિંગ બનાવ્યું ત્યારે પારો એક હજાર રૂપિયા કિલો હતો. આજે પારાનો ભાવ અઢારથી વીસ હજાર રૂપિયા. લેબોરેટરી સહિત પારો તમને વીસ હજાર ગૂગલ પર સર્ચ કરશો તો વીસ હજાર રૂપિયાનું એકાઉન્ટ બતાવશે કે આ વીસ હજાર રૂપિયા કેજી નરશે, કેજી પારો છે. તો આવું બધું એનું માત્રા છે. અને આજે સાયન્સ આપણે ભલે ગમે કે વિજ્ઞાન ગમે કે, પણ જો આને વનસ્પતિ દ્વારા ઠોસ કરવામાં આવે અને પછી જ્યારે એને હીટ ગરમી કરી અને એની બીબામાં ઢાળો એટલે એ આકૃતિ તૈયાર થાય. હવે તમે પિત્તળને તમે સો વાર ગરમ કરો, તાંબાને સો વાર ગરમ કરો, સોનાને સો વાર ગરમ કરો, એ અણીશુદ્ધ ચોવીસ કેરેટ ગોલ્ડ થાય છે. એવી રીતે પારાને પણ એની માટે એક પ્રક્રિયા છે, ગહન પ્રક્રિયા છે, એને શુદ્ધ કરવો અને અણીશુદ્ધ થાય ત્યારે જે કામ કરે. મેં કમસે કમ ત્રણસો ગ્રામ પારો ખાધેલો છે. જ્યારે મને પરિસ્થિતિ થઈ ત્યારે મારી લેબોરેટરીમાં યુરિન મૂકવામાં આવ્યું, ત્યારે એનું કીધું કે આ ભાઈ કોનું યુરિન છે, મેં મારું નામ જ નહીં આપ્યું. અને એ પારો તમારી બોડીમાં હોય તો મૂળાનો રસ, મૂળા આવે ને ખાઈએ, અને દૂધી, એ બંનેને છીણી નાખવાની અને તગારાની અંદર તમારે આમ પગ રીતે કરો એટલે પગના તળિયાની અંદરથી આખી બોડીમાંથી, કારણ કે વજનવાળી મેટલ છે, એ નસો દ્વારા તમારા તળિયે ઉતરશે અને પારો તમે એ તગારાની અંદર તમને જોવા મળશે. એ જ્યારે તમે આમ ટચ કરશો એટલે એ જે દૂધી અને મૂળો છે એ બિલકુલ બરફ જેવા ઠંડા થઈ જશે. એટલે તમને ખ્યાલ આવે, તમારો પગ નહીં રાખી શકો તમે, એટલું ઠંડુ થાય, એની માત્રા પારાની અંદર ઉતરે છે. આવી રીતે મારી બોડીમાંથી પારો બસો ગ્રામ મેં કાઢેલો. આ મારો પ્રેક્ટિકલ અનુભવ છે. અને આના માટે મને આજે દેશ વિદેશોથી પણ મને એમ કે બાપજી તમે આવો, અમને આ સમજાવો. હમણાં મારી ડોક્યુમેન્ટરી લંડનમાંથી કોઈ બનાવી રહ્યું છે, આખી અહીંની છે, એ કદાચ આવતા વીકમાં અમારી પાસે આવશે. એટલે આની જેટલી પાછળ આપણે અંદર ઉતરશું, તમે ભણો છો ખૂબ, રિસર્ચ કરીએ છીએ, નવી નવી દવાનું સંશોધન કરીએ છીએ, કરીએ છીએ ને, જેમાં તમને કહેવાય કે ભાઈ બાયો વિજ્ઞાન યા તો ટેકનિશિયન જે આવતા હોય પોઈન્ટ, હું તો એટલું ભણ્યો નથી પણ છતાંય તમારા બધા જેવા સાથે રહીને થોડું ભણી લીધું એમ.
એટલે આ બધી માહિતી આપણને સરળ અને સહજ રીતે મળી શકે છે. ખાલી આપણે એવી ભાવ, જેમ કે નહીં કે ગુરુ અને શિષ્યના સંબંધ હોવા જોઈએ. જેમ તમે ચાંદીપની ઋષિના આશ્રમમાં ભગવાન કૃષ્ણ ભણેલા, એટલે ભગવાન કૃષ્ણના ગુરુ ચાંદીપની હતા. રામ વશિષ્ઠના આશ્રમમાં ભણેલા. તમારા જે અત્યારે આચાર્ય ગુરુ હોય તેની વાત કરું છું, તો એ વશિષ્ઠ એમના આચાર્ય ગુરુ છે. સદગુરુ તરીકે કૃષ્ણ ભગવાન ચાંદીપની ઋષિ હતા અને આમાં સદગુરુ તરીકે વિશ્વામિત્ર છે. એટલે આપણે આમાં કોઈ ગુરુ તત્વ આપણને મળી જાય અને એના દ્વારા માર્ગદર્શન મળે. તમને કોઈ સારો સર મળે તો કેવા ભણ્યા ગણું સારી ટકાવારી લાવે, પણ સરને જ ઓછું જ્ઞાન હોય તો આપણે નાપાસ થઈએ. પાસ થવા માટે આપણે સર એવો એવો વિદ્યાર્થી હોવો જોઈએ જિજ્ઞાસુ, અને એવો આપણા સર પણ એવા હોવા જોઈએ, આપણા ગુરુ પણ એવા હોવા જોઈએ જે શિષ્યને આગળ લાવવાની એનામાં ધગશ હોય, ઉન્નતિ કરવાનો એનો ભાવ હોય, તો શિષ્ય અને ગુરુ બંનેને આગળ વધે છે. એવી રીતે આજે આજે વિદ્યા છે એક ગહન વિદ્યા છે. આ વિદ્યા માટે કોઈ મહાપુરુષનો અનુભવ સાનિધ્ય મળે તો આ વિદ્યા જાણી શકાય છે. આમાંથી જ સુવર્ણ બને છે. હું ત્યાં સુધી પહોંચ્યો નથી, પણ સુવર્ણ આમાંથી જ બને છે, પણ એની બધી ગહન પ્રક્રિયા છે. જેમ ચંદ્ર પ્રભાવટી રસના દવાઓ છે, એમ આની અંદર જે વનસ્પતિ હોય છે એ આજના યુગમાં વનસ્પતિ મળવી અસંભવ છે, કારણ કે જ્યાં જ્યાં વનસ્પતિ છે એનો નાશ થાય છે. હવે આપને કોઈ પ્રશ્ન હોય તો આપ મને પૂછી શકો, કાંઈ મનમાં કાંઈ.
મતલબ તમે તો તમે કીધું કે તમે ભણેલા નથી, તો તમને આ આઈડિયા કેવી રીતે આવ્યો અને મર્ક્યુરીનું જ કેમ તમે શિવલિંગ બનાવ્યું?
જ્યારે આપણે ગુરુ એક બનાવતા હોઈએ તો એક ગુરુ આપણે એવા બનાવતા હોઈએ કે જેની માથે આપણે શ્રદ્ધા હોય, અને એક ગુરુ આપણે એવા બનાવતા હોઈએ, ગુરુ બનાવ્યા પછી એની ઉપર શ્રદ્ધા જાગી, એ બંનેમાં ફરક છે. એક તો તમને પહેલાં શ્રદ્ધા છે, એક તો ભગવાનની પર તમને શ્રદ્ધા છે, પણ ભગવાનની તમારા માટે જાગી થાય ત્યારે તમને એની માથે વિશ્વાસ રહેશે કે એના પરમાત્મા છે. તો શ્રદ્ધા અને વિશ્વાસનું કન્યાદાન થાય. અને શિષ્યમાં જ્યારે શિષ્ય તત્વ આવે તો ગુરુ એને ગોતી લે કે આ મારો શિષ્ય છે. તમારે ગુરુને ગોતવા જવાની જરૂર નથી, તમારે ખાલી શિષ્ય તત્વ કેળવવાની જરૂર છે અને એ મળી જાય એવા અમને ગુરુ મળી ગયા. ઓગણીસો ને તોતેરમાં મારી ઉંમર અઢાર વર્ષની હતી. જાગધારની અંદર મારા ગુરુ મહારાજ અને મારી મા અમને મળ્યા કે મારો દીકરો ગુમ થયો, ત્યારે હું અહીં બેસી ગયો હતો. ત્રણ વર્ષ થયા છે, અમને ખબર નથી. એ યોગી પુરુષ હતા, મહાપુરુષ હતા, જેમનું અહીં મંદિર બનેલું છે. અને એમને કીધું કે હું જાઉં છું સુરત, સુરત તાપી નદી કિનારે તમારો દીકરો છે. બાપુ પોતે આવ્યા, સાથે મારી માતુશ્રીને પણ લાવ્યા.
એટલે મારી માએ કીધું કે બાપુ આ દીકરો આ છે તમારો છે, તમે સાધુ બનાવો અથવા ઘરે મોકલો, જે ઈચ્છા હોય તે. પણ મારા ગુરુએ એવું કીધું કે આ એક સારો છોકરો છે તારો, તારી કૂખ ઉજ્જવળ કરશે અને તું એમને સાધુ બનવા દો. મારી માએ કીધું બાપુ તમારો બાળક છે, મારો બાળક છે. અને અમે બાલ્ય અવસ્થાથી અમારા ગુરુ મહારાજને ઓળખતા. એમની કૃપા જ્યારે મારી માથે થઈ તો મારે કોઈ ભણવા જાવ, હું આ કિતાબમાં છ ગ ખ ભ આ બધું ભણ્યો ને, તો અહીંયા મેં બારખડીની હોકક્કાની એક બધી ચોપડી મંગાવી અને સાધુ વિના પૈસા થોડું વાંચતા લખતા શીખ્યો છે. અને એ ગુરુની કૃપા એવી થઈ, આજે અમારે મંચ પર કોઈ વિષય માટે બોલવું હોય તો અમને ખબર નથી કે આ કોણ બોલે છે. અત્યારે મારા જીવન વિશે હું પુસ્તક લખું છું. દરરોજના ત્રણ કલાક સુધી હું બેસું છું આસન લગાવીને. તારીખ ત્રણના રોજ, આ ત્રણના રોજ કુંભ મેળામાંથી હું આવ્યો અને એક તારીખે ત્યાંથી નીકળ્યો, ભંડારા ભંડારા કરાવીને સંતોના આશીર્વાદ આપ્યો. તો મારી તબિયત ખૂબ સિરિયસ થઈ, એટલે મારા વોટ્સઅપ ગ્રુપમાં મેં કીધું ભાઈ મારા માટે તમે યાચના પ્રાર્થના કરો, મારું જીવન ટૂંકાવી રહ્યો છું, મને ખબર નથી કે હું જીવું કે ન જીવું, પણ કોઈ સંત મહાત્માનો આશીર્વાદ મને મળે, ભગવાનને પ્રાર્થના કરું. એવું કરીને હું પ્રયાગના કુંભ મેળામાંથી નીકળી ગયો. બે તારીખે રાતના અહીંયા પહોંચ્યો. ત્રણ તારીખે મને હોસ્પિટલ એડમિટ કર્યો અને બે તારીખે રાતના અને ત્રણ તારીખે રાતના હું પંદર મિનિટ કોમામાં ગયો, મધ્ય પોણા બાર વાગે રાતના. મારા દરેક ભક્તો જાણે છે, ડૉક્ટર પ્રાણનાથ હોસ્પિટલની અંદર. હવે એ સમયે જ્યારે મેં ઘર છોડ્યું ત્યારની આખી ઘટના મારા ગુરુએ મને દેખાડી, જો અહીંથી તું નીકળ્યો, અહીંથી કામાક્ષા ગયા, બદ્રી કેદાર ગયા, હરિદ્વાર ગયા, અહીંયા આવ્યા, આ બધી લીલા મેં જોઈ, મને પ્રત્યક્ષ દેખાડવામાં આવ્યું. આજે તમને કદાચ ગળે નહીં ઉતરે, પણ મારી સાથે જે લોકો હતા અને હું મારી બોડીને જે લોકો ડૉક્ટર લોકો આમ જમ્પિંગ કરાવતા, પમ્પિંગ, કે અમને કદાચ જીવ પાછો આવી જાય, પણ છતાં એમ કે કેસ ફેલ છે. હું એ વાત બધી સાંભળી રહ્યો હતો, પ્રત્યક્ષ જોઈ રહ્યો હતો, નિરીક્ષણ કર. આ હમણાં ત્રણ તારીખની, આ ત્રણ બેની વાત કરું છું તમને, તમને વીસ વર્ષની વાત નથી કરતો. અને આજે એ પછી પાંચ મિનિટ હું પલોઠી વાળીને બેસી ન શકતો હતો. એ મારું બોડીની અંદર એટલું પરિવર્તન થયું કે પલોઠીમાં સાત કલાક સુધી આસન લગાવીને હું બેસું છું. પ્લસ મારી આંખમાં પોણા બે નંબર ક્રોસ અને દોઢ નંબર આ ક્રોસ નંબર હતો. કાલે મેં ડૉક્ટર પાસે ચેક કર્યું કે મારા ચશ્મા ત્રણ ચાર છે, એક પણ ચશ્મા મને બેસતા નથી, ફિટ નથી બેસતા. તો પછી એને ચેક કર્યું તો કે ઝીરો નંબર છે, કોઈ નંબર જ નથી. ત્રણ તારીખથી હું ચશ્મા નથી પહેરેલા નંબરવાળા. કાલે ચેક કરાવ્યું, કાલે તો બોલે બાપજી ઝીરો પણ છે, નંબર કઈ રીતે ઉતર્યા? મેં કીધું કોમામાં જવું પડે તો ઉતરે. આજે કુદરતી ઘટના ઘટી છે મારા જીવનમાં. આ લોકો લખી દીધું મધ્યરાતના ત્રણ બે તારીખે જે બાપુનો જન્મ બાર વાગે રાતના બીજો જન્મ થયો છે.
મારા ડૉક્ટર્સ ટીમ એ બધાય મને કહે, બાપજી તમે જે હું ડૉક્ટર તમે તો એવું કહેતા હતા કે કેસ ફેલ છે, હું સાંભળતો હતો તમને. મારા ગુરુ મારા ધૂંધળી આંખમાં મને આમ દેખાય અને મને બોલે છે. મેં કીધું બાપુ હવે મારે આમાં જવું નથી, હું મારી બોડીને ઇન્જેક્શન કરી રહ્યો છું, મારે જવું નથી. તો બાપુ કે અટલ કોઈ દી ટળે તો તો શેરના બચ્ચા હૈ, તેરે કો ભી કામ બહોત બાકી હૈ, તો જા. આવી રીતે એને ધક્કો મને મારે છે એટલે હું મારી બોડી માથે પડું છું. એટલે તરત મેં જાણ કરી કે હું ક્યાં લાવ્યો, બાપુ ક્યાં છે, મારા ગુરુ ક્યાં છે, અહીંયા કોણ લાવ્યું મને? અમારા જીવનની બનેલી ઘટના મધ્યરાત્રે બાર વાગે ત્રણ તારીખના. પછી તરત સમૃદ્ધિ આવી પંદર સેકન્ડમાં કે ભાઈ હું પ્રાણનાથ હોસ્પિટલમાં દાખલ થયો છું. ત્યાં મને જરાક નીંદર આવી. એક કલાક હું શ્રદ્ધા રાશિ રહ્યો, પણ એ કેસેટ હજી સુધી મને ભૂલાતી નથી. આજે ત્રણ ચાર દિવસથી મારા હૃદયને મજબૂત કર્યું કે એને વાત કરું એટલે મારાથી શ્રદ્ધા રાશિથી હૃદય ભરાઈ જાય છે, કારણ કે તમારા મૃત્યુને તમે નિહાળ્યું છે. એ જ્યારે તમારી નજર આવી ઘટના તમારી માથે ઘટે તો તમને ખ્યાલ આવે કે મૃત્યુ શું છે. આજે મહાપુરુષ એવું કહે. એટલે આ બધી વસ્તુઓ ખૂબ અનુભવ થાય એવા સદગુરુ મળે તો આપણને એનું માર્ગદર્શન મળે. ખૂબ ખૂબ આપ કચ્છથી પધાર્યા. આજે મારી કંઈક થોડી જે અનુભૂતિ હતી એ આપ સર્વને મેં બતાવ્યું, અને આપને પણ ભગવાન એવી કૃપા કરે, અનુભૂતિ થાય અને ભણી ગણીને ખૂબ જ હોશિયાર બને, મા બાપ અને રાષ્ટ્ર અને સમાજની સેવા કરે એવી મંગલ શુભકામના.
બટુકગીરી બાપુ, ખૂબ સારું જ્ઞાન આપ્યું આપણા સર્વેને ને જે કંઈ પણ એમના જીવનના અનુભવો હતા જે અત્યાર સુધી અમને પણ ખ્યાલ નહીં હતા, તે વિષયમાં હું my Bharat department યુવા કાર્યક્રમ અને રમતગમત મંત્રાલય તરફથી આપનો ખૂબ ખૂબ આભાર માનું છું બાપુ, કે તમે જે કચ્છના પ્રતિભાગી આવ્યા હતા એ લોકોને પારા વિશે અને બીજા જીવનલક્ષી વિષયો છે એનો પ્રકાશ પાડીને લોકો માટે ભવિષ્યમાં કઈ રીતે આગળ વધી શકાય એવા વિષયો તમે પૂરા પાડ્યા, એ બદલ બાપુ આપનો ખૂબ ખૂબ આભાર. બાપુ માટે એક જોરદાર તાળીઓ.
પૂછ કરીને જાઓ.
ભાઈ ચાલુ.
ચાલુ છે, ચાલુ છે.
આવો.
આવો બેટા, આવો, એક એક આવો. તમારે સમયની કિંમત છે, કોઈ પણ આવો ને ભણજો. હા દીકરા, હું તો નથી ભણ્યો પણ અહીં સુધી પહોંચી ગયો છું. આ છોકરી વધારે જિજ્ઞાસા છે આને જાણવાની.
મને બધા એમ જ કહે છે.
જાઓ જાઓ.
પેલી રાખી.
અરે મળી જશે.
ફોટો પાડવાનું કે છે.
જાઓ જાઓ.
નથી પાડવું?
ફોટો એક ઉતરશું પાડી લે.
હાલો, તું યાદ
ચાલો.
આવો આવો આવો.
બસ, હા.